જય માતાજી મિત્રો, કેમ છો? ભલે યુગોના સમય વીત્યા કરે, બદલાયા કરે, પરંતુ માણસની ખાનદાની, ખુમારી અને ધરા કાજે, કોઈ ધરમ કાજે, કોઈ વટ વચન ગાય માતને કાજે, કે પછી અન્યાય સામે ધીંગાણે ચડી પાળિયા બની ગયેલા વીરોનો હંમેશા રહેવાનો છે. સૌરાષ્ટ્રની ધરતી ઉપર ઘણા માનવ રત્નો જન્મ્યા છે જે ઓની ખાનદાની અને ખુમારી આજે પણ સૌરાષ્ટ્રની ધરામાં ધરબી પડી છે. નેક, ટેક અને ધરમની જ રે. અને વળી પાણે પાણે વાત, ઈ તો સંત ને શુરાના બેસણાં, અમ ધરતીની અમીરાત. આજે જેમની વાત કરવી છે તે ગુજરાતના ઘૂઘવતા અરબી સમુદ્ર કિનારા પાસે બિરાજમાન ભગવાન સોમનાથ મંદિરના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોમાં લખાયેલ છે. ધર્મની રક્ષા કાજે યુદ્ધે ચડેલા મીઢોળ બંધા રાજપૂતની આજે વાત માંડવી છે, જેમનું નામ સોમનાથ મંદિરના ઇતિહાસમાં અમર બની ગયું છે. ભગવાન સોમનાથ મંદિર પરિસરમાં પ્રવેશતા પ્રથમ ડેરી તેમની છે. કવિએ એટલે તો કહ્યું છે, ધડ ધીગાણે જેના માથા મસાણે, એના પાળિયા થઈને પૂજાવું, ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થવું. ભગવાન સોમનાથના સાનિધ્યમાં જેમનું સ્થાન છે એવા અમર વીરત્વ રાખનાર રાજપૂત યોદ્ધાનું નામ હમીરજી ગોહિલ છે. ભીમજી ગોહિલના સૌથી નાના દીકરા હમીરજી ગોહિલ કે જેમનું નામ હિન્દુ ધર્મની રક્ષા માટે ભગવાન સોમનાથ મંદિરના ઇતિહાસમાં અમર બની ગયું છે. જો જાણત તુજ હાથ સાચાં મોતી વાવશે, વવરાવત દી રાત તો તુને દેપાળદે. અવતરણ ચિહ્ન. ભારત દેશની પશ્ચિમે ગુજરાતના અમરેલી જિલ્લામાં આવેલું અરઠીલા ગામ છે. આ પ્રદેશ ગોહિલવાડ તરીકે ઓળખાય છે. આમ અરઠીલા ગામના ભીમજી ગોહિલના ત્રણ કુંવર જેમાં દુદાજી, અર્જનજી અને હમીરજી થયા. ગામ અરઠીલા અને લાઠીની ગાદી દુદાજી સંભાળતા, ગઢાળીના અગિયાર ગામ અર્જનજી સંભાળતા અને સૌથી નાના પુત્ર હમીરજી સંભિયાળા ગામની ગાદી સંભાળતા હતા. આમ સૌરાષ્ટ્ર પ્રદેશના ગોહિલવાડના રાજકુટુંબમાં જન્મ લઈને પોતાના કુળને છાજે તે રીતે જીવન જીવી રહ્યા હતા. આમ તો હમીરજી ગોહિલ કવિ કલાપી તરીકે પ્રખ્યાત થયેલ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલના પૂર્વજ હતા. અર્જનજી અને હમીરજી બંને ભાઈઓને અંતરે ગાંઠ્યું હતી. બંને ભાઈને એકબીજા સાથે ખૂબ જ પ્રેમ હતો. એક દિવસ બન્યું એવું કે ગઢાળીના દરબારગઢમાં બે કુપડા વચ્ચે લડાઈ જામી છે. લડાઈમાં બંને કુપડા લોહી લુહાણ થઈ ગયા હતા. એમાંનો એક કુપડો અર્જનજીનો અને બીજો હમીરજીનો હતો. બંને પક્ષે સામ સામે પડકારા દેવાઈ રહ્યા છે. હવે બન્યું એવું, બંને કુપડામાંથી અર્જનજીનો કુપડો લડતા લડતા ભાગી ગયો. કુપડો લડાઈ છોડી ભાગી જતા પોતાનો પરાજય જોઈ અર્જનજી ઉકળી ઉઠ્યા અને ઊભા થઈને હમીરજીના કુપડાને માથે સોટીના ઘા મારવા લાગ્યા. કુપડાને મારતા જોઈને હમીરજી બોલ્યા કે, ભાઈ, આ તો રમત કહેવાય, તેમાં એક જીતે તો બીજો હારે, એમાં રોષ સાનો? જો તમને ગુસ્સો આવ્યો હોય તો મને મારો, બિચારા કુપડાનો શું વાંક? હમીરજીની વાત સાંભળીને અર્જનજી અકળાઈ ઉઠ્યા, કહ્યું કે તને હમણાં ફાટે આવી છે, જા, હાલી નીકળ અને જ્યાં સુધી મારું નામ સંભળાય ત્યાં સુધી ક્યાંય રહેતો નહીં.
આમ નાની બાબતે અર્જણજીએ પોતાના નાના ભાઈને જાકારો આપ્યો. અર્જણજી જે બોલ બોલ્યા તેનો હમીરજીને ભારે આઘાત લાગી ગયો. નાની વાતનું વતેસર થઈ ગયું. હમીરજી સાથે બસો જેટલા મર્દ રાજપૂત ભાઈબંધો હતા. હમીરજી પોતાના ભાઈબંધો સાથે રાજસ્થાનના મારવાડ પંથકમાં ચાલ્યા ગયા. આમ નજીવી બાબતે ભાઈ સાથે વાત બગડતા નાની ઉંમરે હમીરજીએ પોતાનું ઘર છોડ્યું હતું. ઘર આંગણીએ રોજ તડકો છાંયડો હોય, સુખ દુઃખના વારા નહીં, બચી શકે ના કોઈ. મહમદ તઘલખ તે સમયે દિલ્હીની ગાદી પર શાસન કરતો હતો. જૂનાગઢમાં પોતાના સુબા શમસુદ્દીનનો પરાજય થતા બાદશાહ તઘલખે શમસુદ્દીનની જગ્યાએ બદલીને ઝફરખાનને ગુજરાતનો સુબો બનાવ્યો. ઝફરખાન મૂળ રાજસ્થાનનો પણ સમય જતા સુબામાંથી ગુજરાતનો સ્વતંત્ર બાદશાહ બની બેસી ગયો. હિન્દુ ધર્મનો અને મૂર્તિ પૂજાનો ઝફરખાન કટ્ટર વિરોધી હતો. ઝફરખાને સોમનાથમાં બાદશાહી થાણું સ્થાપી રસુલખાન નામના અમલદારને સોમનાથનો થાણેદાર બનાવ્યો હતો. હંમેશાથી ઝફરખાનની નજર સોમનાથ પર હતી, કેમ કે સોમનાથ હિન્દુઓની આસ્થાનું મંદિર તો ખરું, સાથે ભગવાન મહાદેવના બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ સોમનાથ હતું. હિન્દુ ધર્મના કટ્ટર વિરોધી ઝફરખાને ફરમાન જાહેર કર્યું, હિન્દુઓને સોમનાથ મંદિરમાં એકત્ર થવા દેવા નહીં. પરંતુ એ જ સમયે શિવરાત્રિનો તહેવાર આવતો હોય સોમનાથ મંદિરે શિવરાત્રિનો મેળો ભરાયો હતો. રસુલખાન અને તેના સાગરીતો શિવરાત્રિના મેળામાં આવી લોકો સાથે મારઝૂડ કરી લોકોને વિખેરવા લાગ્યા હતા. બાળકો અને મહિલાઓ પર અત્યાચાર કરી રહ્યા હતા. આથી પરિસ્થિતિ વણસી ગઈ, લોકો ઉશ્કેરાઈ ગયા. રસુલખાનને પરિવાર અને સાગરીતો સાથે જ મારી નાખવામાં આવ્યો. રસુલખાનને મારી નાખવામાં આવ્યો સમાચાર ઝફરખાનને મળતા ખાન કાળઝાળ થઈ ગયો અને સૌરાષ્ટ્રને હાથીના પગ નીચે કચડી નાખવા સળવળી ઉઠ્યો. બાદશાહ ઝફરખાનના મનમાં કટ્ટર હિન્દુ વિચારની ધીમી આગ સોમનાથમાં રસુલખાનની મોતે દાવાનળ બનાવી દીધી હતી. આમ ઝફરખાન સોરઠ પર ચઢાઈ કરવા તૈયાર થયો. કિલ્લાના દરવાજા ભાંગી નાખે તેવા હાથી સાથે લઈ ભયંકર તોપુ સાથે આગળ વધ્યો આવે છે. કાબુલી, મકરાની, અફઘાની અને પઠાણી સૈનિકો ફૌજ સાથે સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરવા ચાલ્યો આવે છે. સોમનાથ ઉપર આક્રમણ થાય તે પહેલા સૌરાષ્ટ્રના ગઢાળીથી અર્જણજીએ માનસુર નામના ગઢવીને હમીરજીને ગોતી લાવવા મોકલ્યા. હમીરજીને ગમે ત્યાંથી પરત અરઠીલા લાવવા કહ્યું. ગઢવીને રાજસ્થાન મારવાડમાં હમીરજીનો ભેટો થઈ ગયો. ગઢવીએ હમીરજીને કહ્યું કે ઘરેથી આપના ગયા પછી અર્જણજી આપના વિરહમાં ખૂબ દુઃખી રહે છે. અર્જણજી દુઃખી છે વાત સાંભળીને હમીરજીની આંખો ભરાઈ આવી અને પોતાના બસો રાજપૂત ભાઈબંધો સાથે ગઢાળી જવા માર્ગ લીધો. હમીરજી ગઢાળી પહોંચતા ગોહિલ કુળમાં ખુશીનો પાર નથી રહ્યો. હમીરજીને મળવા અરઠીલાથી દુદાજી આવ્યા, ધામેલથી કાકા વરસંગદેવજી આવ્યા, પરંતુ અર્જણજી જૂનાગઢ હતા તે મળ્યા નહીં. દુદાજી સાથે તેમના રાણી કુંવર હમીરજીને અરઠીલા લઈ આવે છે. હમીરજી થોડા દિવસો અરઠીલા ગામે મોટા ભાઈને ત્યાં પોતાના મિત્રો સાથે પસાર કરી રહ્યા હતા. સોમનાથ પર ઝફરખાન ચડી આવે છે તે વાતથી હમીરજી અજાણ હતા.
એક દિવસ છત્રપાલ સરવૈયા, પાતુજી ભાટી, સખદેવજી સોલંકી, સિહોરના બ્રાહ્મણ નાનજી મહારાજ બધા ભેરુબંધો સાથે હમીરજી જંગલ પરથી દરબારગઢમાં આવ્યા. હમીરજી અને ભેરુબંધોને કકડીને ભૂખ લાગી હોય હમીરજી જમવાની ઉતાવળ કરવા લાગ્યા. હમીરજીને જમવાની ઉતાવળ કરતા જોઈ દુદાજીના પત્ની હમીરજીના ભાભી બોલ્યા, દિયરજી કેમ આટલા બધા ઉતાવળા બન્યા છો? શું તમારે સોમૈયાની સખાતે ચડવું લાગે છે? અવતરણ ચિહ્ન. વેણ સાંભળીને હમીરજી બોલ્યા, કેમ ભાભીમાં શું કહો છો? સોમૈયા પર કોઈ સંકટ આવ્યું છે? હા, બાદશાહી દળકટક સોમનાથ મંદિરને તોડવા ચાલ્યું આવે છે, સાથે ગુજરાતના સુબાની ફૌજ પણ સોમનાથના માર્ગે આગળ વધી રહી છે. સમંદરના પેટાળમાંથી જેમ દાવાનળ ફાટ્યો એમ હુડુડુડુડુ સૈન્ય ઉભરાણું છે. ઝાકાઝીક ઝાકાઝીક ઝુકાઝીક તલવારોના તાળીયું પડી અઢાર અઢાર હાથ લાંબીયું તોપું ત્રણ ત્રણ ગાઉમાંથી પલ્લા ઝાટકતી. ધરતી ધ્રુજાવતા સુબાના હાથી માથે ઠાકોરે ઘોડાને કુદાવ્યો ને નગારે ઘાવ દેતાં રે ડીબમ રે ડીબમ નો નાદ મંડ્યો. ભાભીમાં શું વાત કરો? હમીરજી સફાળા બેઠા થઈ ગયા. શરીર વ્યવસ્થિત ધ્રુજવા લાગ્યું. હમીરજી પૂછે, ભાભીમાં શું કોઈ રાજપૂત સોમનાથ માટે મરવા નીકળે તેવો નથી? શું રાજપૂતો દેખતા વિધર્મીઓ સોમૈયાના શિખર તોડશે? શું રાજપૂતી મરી પરવારી છે? આવા કેટલાય સવાલો હમીરજીએ કરી નાખ્યા. ત્યારે ભાભીએ નિહાકો ખાઈ બોલ્યા, રાજપૂતો તો પાર વિનાના છે, પણ સોમૈયાની સખાતે ચડે તેવો કોઈ દેખાતો નથી. આ કની જાનવરનો શિકાર થોડો કરવો છે? આ તો જબ્બર ફોજ સામે જંગે ચડવાનું છે. દિયરજી તમને બહુ લાગી આવતું હોય તો તમે હથિયાર બાંધો ને, તમે ક્યાં રાજપૂત નથી? સ્ત્રી સહજ ભાભીએ બોલ્યા. વેણ હમીરજીને હાડોહાડ ગયા. ભાભીએ મારેલા મેણાથી હમીરજીને ઝાળ લાગી ગઈ હતી. ભાભીમાં મારા બે ભાઈઓને ઝાઝેરા જુહાર, હું સોમૈયાની સખાતે જાઉં છું. હમીરજીને દુદાજીના રાણીએ ઘણું સમજાવ્યા પણ રાજપૂત જાયો એક ના બે થયા નહીં. દળ ફરે, વાદળ ફરે, ફરે નદીના પૂર, પણ શુરા બોલ્યા ન ફરે, પશ્ચિમ ઉગે સૂર. અવતરણ ચિહ્ન. હમીરજી કહે, સોમૈયા પર કોઈ કાફર બુરી નજર કરતું હોય અને હું રાજપૂત દીકરો ઉઠીને ત્યાં પાણીનો કરશીયો ભરીને ઊભો ના રહું તો તો મારી જનેતા લાજે. હમીરજીએ રામદુહાઈ આપી, કોઈને મારી પાછળ સમજાવવા મોકલશો નહીં. પોતાના બસો જેટલા ભેરુબંધો સાથે સોમનાથનો માર્ગ લીધો. જ્યારે વિધર્મીઓની બીકે પ્રજા અવાચક બની હતી, રજવાડામાં અંદરોઅંદર આંતરકલહ ચાલતો હતો, ત્યારે મોતના માંડવડે હમીરજી સોમનાથ જવા ચાલી નીકળ્યા હતા. ચીલે ચીલે ગડી ચલે, ચીલે ચલે કપૂત, પણ એ ચીલે નવ ચલે ઘોડા સિંહ સપૂત. અવતરણ ચિહ્ન. હમીરજી ચાલતા ચાલતા આગળ માર્ગમાં એક નેસડું આવ્યું. રાત્રિનો બીજો પહોર હતો. ચારેય બાજુ અંધારી રાત્રિનો સુનકાર ફેલાયો હતો. એવામાં હમીરજીના કાને મરસિયાનો અવાજ સંભળાય છે. એક વૃદ્ધ ચારણ આઈ મરસિયા ગાઈ રહ્યા હતા. લાગે કે મરસિયા સાંભળીને પવન પણ થંભી ગયો હોય. એક મરસિયું પૂરું થાય એટલે બીજું મરસિયું.
એમ કાળજાને ચીરતો રોણાનો અવાજ સવાર સુધી હમીરજીને સંભળાય છે. હમીરજી સવાર પડતા જે તરફથી મરશિયાનો અવાજ આવી રહ્યો હતો તે તરફ પોતાના ઘોડા હાકે છે. આગળ જતા એક નાના નેસડું આવે છે. નેસડામાં ઊભેલા ઝૂંપડા પાસે જઈને કે રાત્રે કોણ મરશિયા ગાઈ રહ્યું હતું? એક ઝૂંપડામાંથી વૃદ્ધ ચારણ આઈ બહાર આવી હમીરજીને કહે, હું તો મારા દીકરાના મરશિયા ગાતી તી, મને માફ કરજે જો તારે કંઈ અમંગલ થયું હોય તો. પંદર દિવસ પહેલા મારો જુવાન જોધ દીકરો મરી ગયો છે. માફ કરજો આઈ માંગ જો તમને મારા વેણથી દુઃખ થયું હોય તો, પણ તમે તો દીકરાને મર્યા પછી પણ લાડ લડાવો છો. મારે તમને એક અરજ કરવી છે. તમે મારા પણ મરશિયા ગાશો. જીવતા મરશિયા સાંભળવા છે આઈ માંગ, તમે ગાશો ને? આઈ લાખબાઈ, ના બાપ, ઈ શું બોલ્યો? જીવતા આદમીના કોઈ દી મરશિયા હોય? જીવતા માણસના મરશિયા ગાઉ તો હું પાપની ભાગીદાર બનું અને તારા જેવા મીઢોળ બંધા રાજપૂતના મરસિયા ગાઉ તો મને નરકમાં પણ સ્થાન ના મળે બાપ. હમીરજી કહે, આઈ માંગ, અમે તો મરણના માર્ગે છીએ. સોમનાથ મંદિર તોડવા વિધર્મીઓની ફોજ આવી રહી છે. આઈ માંગ, અમે ભેરુબંધો સાથે સોમૈયાની સખાતે નીકળ્યા છીએ અને ઈ માર્ગેથી ફરીને આવવું શક્ય નથી. હમીરજીએ આઈ માંગને માંડીને બધી વાત કરી. આઈ લાખબાઈ રાજપૂતની જવાનમર્દી ઉપર ઓળઘોળ બન્યા અને અંતરથી આશીષ આપ્યા. આઈ લાખબાઈ પૂછે છે કે દીકરા હમીર, તું પરણ્યો છો? હમીરજીએ જવાબ આપ્યો કે ના આઈ માંગ. આઈ લાખબાઈ, હમીર મારું વેણ પાળજે. સોમનાથ જતા માર્ગમાં આગળ તને જે મળે અને તારો હાથ માંગે તો ના કહેતો નહીં દીકરા, મારું વેણ પાળજે બાપ. પણ આઈ માંગ, મને કોણ પોતાની દીકરીનો હાથ આપે? મને કોણ પરણે? મરણના માર્ગે જનારાને ભલા કોણ દીકરી આપે? આઈ લાખબાઈ, હમીર મેં તને વેણ આપ્યું છે. માર્ગમાં તારી શૂરવીરતા જોઈ કોઈ દીકરી માટે તારો હાથ માંગે તો ના પાડતો નહીં. મારું વેણ પાળજે દીકરા. આટલું કહી આઈ લાખબાઈ ડમણીમાં બેસી સોમનાથ માર્ગે ચાલ્યા. હમીર, હું સોમનાથ તારી પહેલા પહોંચી વાટ જોઈશ. હમીરજી ત્યાંથી આગળ ચાલતા થયા. ગીરના રસ્તામાં દ્રોણગઢડા આવે છે. ગીરમાં વેગડાજી ભીલ કરીને સરદારની આણ ફરે. ત્રણસો ભીલ તેની પાસે તૈયાર રહેતા અને બોલાવતા દોઢ હજાર ભીલ યોદ્ધા ભેગા કરી શકવાની તાકાત વેગડાજી ભીલ ધરાવતા હતા. વેગડાજીને એક જુવાન દીકરી હતી. દીકરો પોતાની તો ના હતી પણ વેગડાજી દીકરી પોતાના કરતાંય વધારે પ્રેમ કરતા હતા. વાત એમ બની હતી. એકવાર કોઈ જેઠવા રાજપૂતો તુલસી શ્યામ જાત્રાએ જતા હતા. માર્ગમાં વેગડા ભીલે આંતરિયા ભીલ અને રાજપૂતો વચ્ચે ધીંગાણું ખેલાયું. ધીંગાણામાં જેઠવા રાજપૂતો કામ આવી ગયા, પરંતુ એક જેઠવા રાજપૂત મરતા મરતા જીવી રહ્યો હતો. રાજપૂતને એક દીકરી હતી. રાજપૂતે પોતાની નાની દીકરીને વેગડાને સોંપીને ભલામણ કરી કે ભાઈ, આ દીકરીને ઉછેરજે અને ઉંમર લાયક થાય ત્યારે કોઈ સારો રાજપૂત જોઈ તેના લગ્ન કરાવજે ભાઈ. વેગડાજી ભીલ જેઠવા રાજપૂતની વાત સ્વીકારી રાજપૂત દીકરીને પોતાની દીકરી હોય તેમ ઉછેરી મોટી કરી. હવે તે દીકરી ઉંમરલાયક થઈ ગઈ હતી.
આઈ લાખબાઈ એક દિવસ બે ટંક વેગડાજી ભીલને ત્યાં રોકાણ કર્યું હતું. વેગડાજીએ લાખબાઈને દીકરી માટે કોઈ સારા રાજપૂતનું ઠેકાણું પૂછે છે. આઈ લાખબાઈ કહે, બાપ વેગડા, એક રાજપૂત છે હમીરજી લાઠીયો, સોમનાથની સખાતે ભગવાન સોમૈયાની સખાતે નીકળ્યો છે. રાજબાઈ માટે સારો રાજપૂત હમીર સિવાય બીજું કોણ હોઈ શકે? અગર રાજબાઈ માટે તેનો હાથ માગીશ તો તને ના પાડશે નહીં. રાજબાઈને હમીર સાથે વરાવ, હમીર મરદામર્દ રાજપૂત જાયો છે. આઈ લાખબાઈના વચને વેગડા ભીલ પોતાના ત્રણસો બાણાવાળી ભીલને સાથે લઈને ગીરમાં કાળવા નેસ પાસે પડાવ નાખે છે. હમીરજીને કોઈ વળગણ હવે રહી નથી, મામતું તો સોમનાથને ચડી ચૂક્યું છે. આમ હમીરજી આગળ વધતા વધતા તે કાળવા નેસ પાસે પહોંચ્યા. નેસની બાજુમાં જ શિંગવડો નદી વહેતી હતી. હમીરજી અને તેના સાથીદારો નદીમાં નહાવા પડ્યા. નહાતા નહાતા રમતે ચડી થોડા આઘા નીકળી ગયા. બહાર નીકળ્યા ત્યાં પોતાના ઘોડા ગાયબ હતા. હમીરજીએ પોતાના ભેરુબંધોને પડખે ડુંગર પર નજર દોડાવવા મોકલ્યા. ભેરુબંધોએ ખબર આપ્યા, દૂર કોઈ પડાવ છે, ત્યાં આપના ઘોડા હણહણે છે. સૌ પછેડીભર ભીલોના પડાવ સુધી આવ્યા. વેગડો ભીલ આગળ આવી ઓળખાણ પૂછી કે હમીરજી ગોહિલ તમે પોતે આવો, તમારી તો વાટ જોવાતી હતી બાપ. હમીરજીએ પૂછ્યું કે તમે કોણ? સામે જવાબ મળ્યો કે વેગડો ભીલ. તેથી હમીરજી બોલ્યા, ઓહો હો, વેગડો ભીલ, ગીરનો સાવજ, ભારે કામ થયું, સોમનાથની સખાતે જતા તમારો મેળાપ થયો. વેગડા ભીલ આગ્રહ કરીને હમીરજી અને સાથી રાજપૂતોને બે દિવસ મહેમાનગતિ કરવા રોકાણ કરાવ્યું. સાથે ખાનગીમાં રાજબાઈ વિશે હમીરજીને વાત કરી અને હા કહો તો લગ્ન પણ કરાવી આપવાની વાત કરી. આ બાજુ જેઠવા કુળની સ્વરૂપવાન કન્યાની હા મળી તો વેગડાજી ભીલને હમીરજીએ પણ સંમતિ આપી દીધી. આમ ગીરમાં રાજબાઈ સાથે હમીરજીના લગ્ન મંડપ રોપાણા સાથે ઢોલ અને શરણાઈ ગુંજી ઉઠ્યા. મોતને માંડવે જતા હમીરજીને વાજતે ગાજતે પોંખાવા જવા ગીર ગાડી બની. આમ હમીરજીના લગ્ન સોમનાથની સખાતે જતા રસ્તામાં પોતાના કોઈપણ કુટુંબીજનો વગર થયા હતા, જેનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. આમ ગીરના જંગલમાં લગ્ન થયાના બીજે દિવસે હમીરજી સોમનાથનો માર્ગ લીધો. હમીરજી સાથે વેગડાજી અને સાથી ભીલો પણ સોમનાથના માર્ગે પ્રયાણ કરે છે. હમીરજી સાથે અરઠીલાથી સાથે આવેલા માનસુર ગઢવી પણ કુબે, ટીંબે ને ગામડાની વસ્તીને ભલકારા દેતા જાય છે. રાજપૂત, કાઠી, મેર, આહિર, ભરવાડ અને રબારી જ્ઞાતિઓના જુવાનોને સોમનાથની સખાતે સાથે આવવા તૈયાર કરતા ચાલ્યા જાય છે. આમ રસ્તામાંથી જેટલા યોદ્ધાઓ મળ્યા તેને સાથે લઈને સોમનાથ પહોંચી ગયા. સોમનાથ પહોંચી વેગડાજી ભીલ જાસૂસો મારફત ઝફરખાનની ફૌજના સમાચાર જાણે છે. બાદશાહની ફૌજ સોરઠના સીમાડા દબાવતી ચાલી આવે છે. બાદશાહ ઝફરખાનની સેનાને રોકનાર કોઈ નથી. જ્યારે આ બાજુ હમીરજી, વેગડાજી અને બીજા શૂરવીરો સોમનાથના પ્રાંગણમાં બાદશાહ ફૌજની વાટ જોઈ રહ્યા છે. મંદિરના પૂજારીઓ અને પ્રભાસ પાટણને નગરજનો સાબદા બનીને ઊભા છે.
ઝફરખાનને સોમનાથ મંદિર તોડી પાડવા આગળ વધી રહ્યો છે ત્યારે બાદશાહને સમાચાર આપ્યા કો કે રડ્યા ખડ્યા માંગતા ફરેલા આપણો સામનો કરશે, બાકી તો કોઈ જોવા મળ્યા નથી. વિજયના કેફમાં મદમસ્ત બનેલો ઝફરખાન બરાબર પ્રભાસના પાદરમાં આવતાની સાથે વેગડાજીના ભીલો તાતા તીરોથી બાદશાહી ફોજના સામૈયા કરે છે. ભીલોના હાથમાંથી છૂટતા બાણ મુસ્લિમ સેનાને ત્રાહિમામ કરાવી છે. એક બાજુ દેવાલય તોડવાનું પ્રબળ ઝનૂન તો બીજી તરફ મંદિરને બચાવવાની અજબ જીજીવિષા છે. હાથી ઉપર બેઠેલા ઝફરખાને પોતાના સૈનિકોનો સંહાર થતો જોઈ તોપો આગળ કરવાનો હુકમ છોડ્યો. ધગધગતી ધારા, તોય બહારા, પાકે બહારા પોબારા. ધરતી ગાજે, કાયર ભાગે, હાંકે દેતા હોંકારા. જનનીના જાયા કવિએ ગાયા લોક વિરલા કો કજડે. મેદાને મરવા, અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે. તોપો આગળ આવતા ભીલ બાણાવળીઓ ઝફરખાનનો ઈરાદો ઓળખી લીધો. આથી સોમનાથ ફરતી ગીચ ઝાડીના વૃક્ષોમાં સંતાઈ ભીલોએ બાણાવાળી ફરી ચાલુ કરી. ઝફર વધારે રોષે ભરાયો, તોપચીઓ મરતા બીજી હરોળ આગળ કરી. બાદશાહની મોટી ફોજ સામે ભીલોની સંખ્યા ઓછી થવા લાગી હતી. ઝફરખાન પોતાના અંગરક્ષકોને આગળ કરી વેગડાજી સાથે યુદ્ધ કરવા ઈશારો કરે છે. તાલીમ પામેલા અંગરક્ષકો હાથ સાથે આગળ આવે છે. તાલીમ પામેલા હાથી વેગડાજીને સૂંઢમાં લઈ ઘા કરતા વેગડાજી ત્યાં જ મરાયા છે. આ તરફ હમીરજી સોમનાથ અને પાટણનું રક્ષણ કરી રહ્યા હતા. ભીલ વેગડાજી શહીદ થતાની સાથે ઝફરખાન સૈન્ય સોમનાથના ગઢ માથે હલ્લો બોલાવે છે. બાદશાહ સૈન્ય ગઢમાં આવતા સામે હમીરજી પણ સાવધ હતા. બાદશાહી ફોજ પર સળગતા તીરના મારા સાથે પથ્થરના ગોળા ગબડતા મૂક્યા છે. ગઢ પાસે આવી ગયેલા સૈનિકો ઉપર ઉકળતા તેલ રેડવામાં આવે છે. આમ ફોજનો પ્રથમ હલ્લો પાછો પડ્યો હતો. સાંજ પડતા મંદિરમાં આરતી ચાલુ થઈ હતી. એ જ સમયે હમીરજી સૌને ભેગા કરી વ્યૂહ સમજાવે છે. બાદશાહી ફોજે સોમનાથને ત્રણેય બાજુથી ઘેરી લીધું હતું. ચાર બાજુમાં ત્રણ બાજુ બાદશાહી ફોજ અને ચોથી બાજુ સમુદ્ર હતો. આમ પ્રથમ દિવસ તો પૂર્ણ થયો હતો. બીજા દિવસની સવાર પડતાની સાથે હમીરજી અને સાથી રાજપૂત યોદ્ધાઓ ઘોડા ઉપર સવાર થઈ દુશ્મનોના હાથીને ભાલા ભોંકી બાદશાહી સૈન્યને ત્રાહિમામ પોકરાવી દીધા. ઝફરખાન સૈન્ય સાથે અંદર આવવા માંગતો હતો. બાદશાહે અંદર પ્રવેશ કરવા માટે ગઢના પાયામાં સુરંગ ખોદાવી, પણ હમીરજીએ સુરંગ પર પાણી રેડાવી સુરંગ નકામી બનાવી દીધી. આમ યુદ્ધને એક પછી બે એમ લગાતાર નવ દિવસ પૂરા થઈ ગયા હતા. સોમનાથના ગઢની સામે જ નવ નવ દિવસથી ઝફરખાનના સૈન્યનો સામનો કરતા કરતા હમીરજી પાસે હવે અમુક ચુનંદા શૂરવીરો જ બચ્યા હતા. સોમનાથ મંદિરને તૂટતું બચાવવા હમીરજી અને જીવતા સાથી યોદ્ધાઓ એકઠા થયા. નવમા દિવસની રાત્રિએ હમીરજીએ હવે પછીના યુદ્ધનો વ્યૂહ સમજાવ્યો.
સવાર પડતાં સૂરજ નારાયણ આકાશમાં રમવા નીકળતાની સાથે ગઢ ખુલ્લો કરી કેસરિયા કરી લેવા થઈ જાવ સૌ સાબદા કહેવાની સાથે હર હર મહાદેવના ઘોષ ગુંજી ઉઠ્યા. રણશીંગા વાગે સુતા જાગે કાયર ભાગે કામ પડે, ધગ ધગતી ફોજુ ફરતી વિનાશ કરતી તેગ વડે, જનનીના જાયા કવિએ ગાયા લોક વિરલા કોક જડે, મેદાને મરવા અવસર વરવા મરદ કસુંબલ રંગ ચડે, જી મરદ કસુંબલ રંગ ચડે. સોમનાથના મંદિરમાં મોતને મીઠું કરવા માટે અબીલ ગુલાલ ઉડ્યા. મરણિયા વીરોએ ભગવાન શંકરને પણ તે રાત્રે સુવા દીધા ના હતા. પરોઢીએ સ્નાન કરી હમીરજી શંકરની પૂજા સાથે હથિયાર સજી આઈ લાખબાઈને પગે લાગી કહે છે કે, આઈ માં, આશીષ આપો, હવે તો કાનો કાન મોતના મીઠાં ગીતો સાંભળવાની વેળા આવી પહોંચી છે. આખાય પટાંગણમાં ઘડીક સુનકાર છવાઈ ગયો હતો. માળા ફેરવતા ફેરવતા આઈ લાખબાઈ બોલ્યા, ધન્ય છે વીરા, તને ધન્ય છે, તે તો સોરઠની મરવા પડેલી મર્દાનગીનું પાણી રાખ્યું. વે લો આવ્યો વીર, સખાતે સોમૈયા તણી, હિલોળવા હમીર, ભાલાની અણીએ ભીમાઉત, માથે મૂંગી પર ખરું, મોસાળ વસાવીસ, સોમૈયાને શીશ આપ્યું અરઠીલા ધણી. દશમાં દિવસની સવારમાં જેવા સૂર્યનારાયણનું આગમન થયું કે ગઢના દરવાજા ખુલ્યાને હમીરજી અને સાથી યોદ્ધાઓ ઝફરખાનની ફૌજ માથે ત્રાટકે છે. આમ અચાનક વહેલા આક્રમણથી ઝફરખાન હેબતાઈ જાય છે. બાદશાહ સૈન્યને સાબદું કરીને યુદ્ધ શરૂ કરે છે. બીજી બાજુ મોતને ભેટવા નીકળેલા હમીરજી અને સાથી ભેરુબંધો ફૌજ પર કાળો કેર વર્તાવી દીધો. સાંજ પડતા દુશ્મન સૈન્યને અડધા ગાઉ જેટલું પાછું ઠેલવી ખેરું ખરું કરી દીધું. દસમા દિવસનું યુદ્ધ બંધ થયું. હમીરજી સોમનાથના ગઢમાં પરત ફરતા જ હમીરજી જોવે કે સાથીઓમાં ઘણાના હાથ કપાયા છે તો ઘણાના પગ, અમુકના તો આંતરડા બહાર નીકળી પડ્યા છે અને લગભગ દોઢસોથી બસો જ સાથીઓ બચ્યા છે. હમીરજીએ સવારનું યુદ્ધ સોમનાથના સાનિધ્યમાં લડવાનું નક્કી કર્યું. સવાર પડતા જ બાદશાહ ઉતાવળો બન્યો. ઝફરખાને સામેથી હુમલો કર્યો કારણ કે તે વધારે સમય લેવા માંગતો ના હતો. જ્યારે હમીરજી અને બચેલા સાથીઓ શિવલિંગને જળથી સ્નાન કરાવીને એકબીજાને છેલ્લા જુહાર કરી અને રણમેદાનમાં ઉતર્યા છે. ભલ ઘોડો, વલ વંકડો, હલ બાંધવા હથિયાર, જાજી ફોજું માન જીકવા, મરવું એક જ વાર. લડતા લડતા સાંજ પડે. યુદ્ધમાં હમીરજી અને એક બે યોદ્ધા બચ્યા હતા, બાકીના સોમનાથ મહાદેવના પટાંગણમાં ધર્મની રક્ષા કાજે શહીદ થઈ ચૂક્યા હતા. હમીરજીને પણ રૂવાંડે રૂવાંડે ઘા લાગ્યા હતા, તેમ છતાં એ રાજપૂત દુશ્મનોને મચક આપતો ના હતો. ઝફરખાન અને સૈનિકો હમીરજીને ગોળ કુંડાળામાં ઘેરી એકી સાથે દસ દસ તલવારના ઘા હમીરજી પર કરાયા. શિવલિંગનું રક્ષણ કરતો અંતિમ યોદ્ધો પણ ઢળી પડ્યો હતો. હમીરજી શહીદ થતા બાદશાહ ઝફરખાને સોમનાથ મંદિર ભાંગ્યું. આમ સાંજ પડતા હમીરજી પડ્યા અને સોમનાથ મંદિર પણ પડ્યું. ત્યારે ગઢની દેવડી પરથી આઈ લાખબાઈ શુરવીર યોદ્ધાને બિરદાવતા મર્શિયા ગાયા કે, રડવડીએ રડિયા, પાટણ પાર્વતી તણા. કાંકણ કમળ પછે, ભોન્ય તાહળા ભીમાઉત. વેળ તુમ્હારી વીર, આવીને ઊંવાટી નહીં. હાકમ તણી હમીર, વેખડ હુતી ભીમાઉત. એક બાજુ ગઢની દેવડીથી આઈ લાખબાઈએ મરશિયા ઉપાડ્યા હતા તો બીજી તરફ સોમનાથનું દેવાલય વિધર્મીઓના હાથે લૂંટાઈ રહ્યું હતું. હમીરજી ગોહિલ માત્ર પાટણ માટે નહીં, સૌરાષ્ટ્ર માટે નહીં, પરંતુ સમગ્ર ભારત દેશના ઇતિહાસમાં અદ્ભુત વીરતા અને શૌર્યથી ઉભરાતું પાત્ર હમીરજી ગોહિલ છે. આમ હમીરજીને તેમના વંશજો સુરાપુરા તરીકે આજે પણ પૂજે છે. સોમનાથ મંદિરની બહાર વેગડાજી અને મંદિર પરિસરમાં હમીરજી ગોહિલની દેરીઓ આવેલી છે. જ્યારે પણ સોમનાથ જવાનું થાય તો મંદિર પરિસરમાં હમીરજીની દેરીએ જઈ કોટી કોટી વંદન કરવા જોઈએ કે હિન્દુ ધર્મની રક્ષા માટે હજારોની ફોજ સામે લડ્યા અને વીરતી મેળવી લીધી. સત્ય ધર્મ કાજે શૂરવીરની ખેધીલી તેગો ખખડી, ધન્ય સૌરાષ્ટ્ર ધરા તારી.